કલાકાર કેમ આવા ક્રોધી શબ્દ બોલે છે, કલાકાર દુનિયામાં કેમ કોઈ દુશ્મની ચાલે છે? તો હું એક જ વાત કહીશ કે કલાકાર સમાજને કંઈક આપવા માટે આવ્યો છે. સારા ગીતો, સારી સાહિત્યની વાતો, સંસ્કૃતિ સાચવવાની વાતો કલાકારને કરવાની હોય.
તો નમસ્કાર મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર હકાભા ગઢવીનું એક નિવેદન સામે આવ્યું છે દેવાયત ખવડનું, જે અત્યારે તમને ખબર હશે કે વિરોધ ચાલી રહ્યો છે ને લગાતાર સોશિયલ મીડિયાની અંદર એ વિરોધની અંદર નામ તો હોય જ છે દેવાયત ખવડનું. અને એ દેવાયત ખવડના સપોર્ટરમાં, એ સપોર્ટર કહીએ તો પણ હાલે ભાઈ, ને સપોર્ટર ન કહીએ તો એમ કહીએ તો એક વાતે ઉત્તમ ઉદાહરણ દીધું હોય ને તો પણ ચાલે. કેમ કે સાહેબ, કોઈ પણ આપણને કહેતું હોય તો સારા માટે જ કહેતું હોય છે, કોઈ ખરાબ માટે તો નથી કહેતું. તો એવી જ રીતે હકાભા ગઢવી એવું કીધું છે ને તમને આગળ આખો વિડીયો પણ બતાવી નાખવાનો છું. હકાભા ગઢવી એવું કહી રહ્યા છે કે મિત્રો, કે જે વિવાદ ચાલી રહ્યો છે એ કલાકાર ક્યાં સુધી આવું કરતા રહેશે? એટલે આમાં ભૂલ તો એ છે મિત્રો કે કલાકારની કાંઈ ભૂલ નથી. ઘણા બધા લોકો એમ કહે છે કે 5 લાખ રૂપિયા લઈ લીધા છે ને પછી ડાયરામાં ન ગયા. તો મારા ભાઈઓ એ ડાયરામાં જતા હતા, પણ એમની ગાડી ઉપર હુમલો કર્યો એટલે ડાયરો બંધ કરી નાખ્યો, ગાડીને નુકસાન કર્યું અને એ પોતે હેરાન થયા એ અલગ વસ્તુ. હવે આમાં મારા ભાઈઓ થયું છે એવું કે દેવાયત ખવડ તો પોતે હેરાન થયા છે, એટલું જ નહીં પણ જે કાર્યકરો છે એ પણ હેરાન થયા છે. ક્યાંક ને ક્યાંક બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. એટલે કે દેવાયત ખવડ વિરુદ્ધ જે 5થી 6 લાખ રૂપિયા લઈને ડાયરો ન કર્યો, જ્યારે સામેવાળા પક્ષો એવું કીધું છે કે અમારી સાથે છેતરપિંડી કરી છે ને અમારો ડાયરો નથી કર્યો. હવે આને લઈને મિત્રો હકાભા ગઢવી શું કહી રહ્યા છે? વિવાદને શાંત પાડવા માટે ક્યાંક ને ક્યાંક બે શબ્દો કહેતા હોય છે હંમેશા માટે. તો ખાસ કરીને તમે હકાભા ગઢવીનો આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે હકાભા ગઢવીની વાત સાચી છે કે ખોટી છે. હવે હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કલાકાર કેમ આવા ક્રોધી શબ્દ બોલે છે, કલાકાર દુનિયામાં કેમ કોઈ દુશ્મની ચાલે છે? તો હું એક જ વાત કહીશ કે કલાકાર સમાજને કંઈક આપવા માટે આવ્યો છે. સારા ગીતો, સારી સાહિત્યની વાતો, સંસ્કૃતિ સાચવવાની વાતો કલાકારને કરવાની હોય. કલાકાર વિવાદમાં કોઈ દી આવવાનો જોઈએ અને સ્ટેજ પર કલાકાર બાદ છે તો સંસ્કૃતિનું થાય છે શું? હું તમામ કલાકારને વિનંતી કરું છું કે આપણું બહુ ખરાબ લાગે છે, દુનિયા આપણા દાંત કાઢે છે.